કોડીનાર તાલુકાના મિત્યાજ ગામમાં ખેડૂતોએ ઘઉંની વાવણી સમયે ખાતરની ખાસ જરૂરિયાત હોય, જે સમયે ઉના તાલુકાના તડ ગામે એગ્રોમાંથી ડીએપી ખાતરની ખરીદી કરી હતી. આ ખાતર ખેડૂતોએ ઘઉંની વાવણી સમયે ઉપયોગ કર્યો. અંદાજે એકથી દોઢ માસ થવા છતાં ઘઉંમાં વૃદ્ધિ ન થતા ખેડૂતોને શંકા જતા નિષ્ણાંતોની અને ખેડૂત આગેવાનોની સલાહ લઈ તપાસ કરતા લીધેલું ખાતર નકલી નીકળ્યા હોવાનું સામે આવ્યું છે, જેનાથી ખેડૂતોનો મોટો પાક નિષ્ફળ ગયો છે. આ બાબતે કિસાન એકતા સમિતિ દ્વારા તમામ છેતરપિંડી પામેલ ખેડૂતોની મુલાકાત લઈ ખાતરની લેબોરેટરી કરી ખેડૂતોને તાત્કાલિક વળતર મળે તે માટે કિસાન એકતા સમિતિએ ખેતી નિયામક અધિકારી ગીર સોમનાથને પત્ર લખી માંગણી કરી છે. અહેવાલ ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.
અમારા ડીએપી આ ખાતર લઈ આવ્યા. અમારા ગામના ઝાઝા ખેડૂત છે એ આ ડુપ્લિકેટ ખાતરમાં હેરાન થઈ ગયા. એ આ ઘઉં જો, આ એક દીના વાયેલ છે. આ ઘઉં ને આ ઘઉં એમાં જમીન આસમાનનો છે. એમાં ડુપ્લિકેટ મેળવ્યું. કોડીનાર તાલુકામાં વાળા તમથી લઈ આવ્યા, આ ડુપ્લિકેટ ખાતર તોડી દીધું.
હું કોડીનાર તાલુકા કિસાન સંઘના પ્રમુખ છું, અજીતભાઈ ડુડિયા. જે કોડીનાર તાલુકા અને ઉના તાલુકાની વચ્ચે જે તળ ગામેથી જે એગ્રોમાં જે ડુપ્લિકેટ બિયારણ આપણે ખાતર પકડાણું છે ડીએપી, એ આ વિસ્તારમાં બહુ મોટા પાયે ધાબળી દીધું છે એમ સમજો. અને આવતા દિવસોમાં ખેડૂતોને ઘઉંમાં બહુ તકલીફ પડી છે, કારણ કે ઘઉં બેસી ગયા છે અને જરાય પણ એમાં હું એમ કહું કે વિકાસ રૂંધાઈ ગયો છે. એટલે આવનારા દિવસોમાં જો આના ઉપર કોઈ પગલાં નહીં લેવામાં આવે એગ્રોવાળા ઉપર કે કોઈ કંપની ઉપર, તો અમે આવતા દિવસોમાં રસ્તા રોકો તથા ધરણા ઉપરનું પણ આંદોલન કરવા માટે અમે ખેડૂતો તો અત્યારે બહુ બહોળી સંખ્યામાં ભેગા થયા હતા અને એક નિર્ણય કર્યો છે કે આ એગ્રોવાળાની તપાસ થાય. જો અને ન તપાસ થાય તો સરકાર આમાં શું કરવા માગે છે એ અમારે જાણવું છે, અને જો નહીં કરે તો અમે રસ્તા રોકો અને ધરણા ઉપર આંદોલન કરશું.
જે આ ડુપ્લિકેટ જે ડીએપી ખાતર છે, જે બનાવ બન્યો છે જે કોડીનાર તાલુકામાં આજુબાજુ વિસ્તારમાં, જ્યારે ઘઉંની વાવણીનો સમય હતો ત્યારે કોડીનાર તાલુકામાં બહુ અછત હતી ડીએપી ખાતરની. ત્યારે અહીંના ખેડૂતો છે એ ડીએપી ખાતર માટે ફાંફા મારતા હતા. ત્યારે તળ ગામ છે ઉનાનું, એ બાજુમાંનો કોન્ટેક્ટ થયો અને ત્યાંથી ખાતરનું જે સપ્લાય કરવામાં આવી અને એ ખાતર છે એ દોઢ મહિના પછી જે ઘઉંનો પાક છે એ એકદમ બેસી ગયો અને ઘઉંનો પાક છે એ પોષણક્ષમ આગળ ન વધતા ખેડૂતોને માલુમ પડ્યું કે આ ડુપ્લિકેટ છે ખાતર જાણવા મળ્યું. અને જે એક એગ્રોનું જે ખાતર છે એ નાખ્યું છે, જે ખેડૂતોએ જે ઘઉંની વાવણીમાં ઉપયોગ કર્યો તે ખેડૂતોને જ બધાને ઘઉં બેસી ગયા, આવો પ્રોબ્લેમ છે. એટલે ઘઉંના પાકમાં નિષ્ફળતા મળી છે. અને એ બાબતે ખેડૂતોએ અવારનવાર જે એગ્રો માલિકનો કોન્ટેક્ટ કર્યો તો એને સ્વીકાર્યું પડશે કે ભાઈ આ ડુપ્લિકેટ છે, આ ભૂલ થઈ ગઈ છે. છતાં પણ કોઈ પગલાં લીધા નથી. ખેતી નિયામકનો મેં કોન્ટેક્ટ કર્યો, મને ખેડૂતોએ ફરિયાદ કરી કે ભાઈ આ રીતનું ડુપ્લિકેટ છે, તમે આવો અમારે ખેતરે મુલાકાત લો. મેં મુલાકાત લીધી, બાસ્કારની જે એનું બારદાન છે એની મુલાકાત લીધી, એટલે મને પણ માલુમ પડ્યું કે આ ડુપ્લિકેટ ખાતર ધાબળવામાં આવ્યું છે ખેડૂતોને. આ આ બાબતે મેં ગઢિયા સાહેબ છે જે જિલ્લા ખેતી નિયામક, એને વાત કરી તો જિલ્લા ખેતી નિયામક છે, અમે વારંવાર રજૂઆત કરીએ છીએ બે વર્ષથી, કોઈ બિયારણ ડુપ્લિકેટ હોય, કોઈ ખાતરની રજૂઆત હોય તો હા એ હા પાડી મીઠો ઠપકો આપી અમને અને તે કહી દેશે કે હા ભાઈ રજૂઆત કરી દે, પણ એનું કોઈ રિઝલ્ટ નથી આવતું, એ તપાસ નથી કરતા. તો એનું કારણ શું હોય કે એની પર કોઈ મિલીભગત હોઈ શકે આ નકલી બિયારણમાં ખાતરમાં, એવું મને લાગે છે. તો આવતા દિવસોમાં જો આ ખેડૂતોને ન્યાય મળવો જોઈએ, વળતર મળવું જોઈએ, એવી મારી એ.